ગોપી તળાવ જો પૂગી ગયા અમે ગોપી તળાવે છે ને, પાણીનું તળાવ, મસ્ત મજાનું પાણી છે હો. જો એક અલગ લહરપટ્ટી છે, બહુ મસ્ત છે અહીંયા તો. જો મોટી છે, કેવડું મોટું હંસ છે અહીંયા. નીચે લખેલું છે આઈ લવ સુરત. જો જો આવું છે કંઈક મંદિર છે ખોખલીમાંનું.
છે મેન.
હે
આ પેલું તળાવ હતું, ત્રણસો વર્ષ જૂનું.
ઠેક, આ તળાવ હતું એમ ને? ઠેક, ત્રણસો વર્ષ જૂનું.
હમ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે તો છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. અને રક્ષાબંધન હોય એટલે હીરાવાળાને બધાને રજા હોય, તો અમે રજા ભેળે ભેળે અમે રજા રાખી દીધી છે. અને તો અત્યારે વાગ્યા છે ચાર ને ચાર વાગે મેં બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે સાજીદને રજા છે તો અમને ક્યાંક ફરવા લઈ જવાના છે. તો અમે બધા રેડી થઈ ગયા છે અને બસ હવે નીકળીને એટલી જ તે વાર છે. તો હાલો કન્ટિન્યુઅર બ્લોગમાં બન્યા રહેજો. અમે ક્યાં જવાના છે અત્યારે તો થંબનેલ જોઈને ખબર પડી જાય ક્યાં જવાના છે, પણ હાલો કન્ટિન્યુઅર બ્લોગમાં બન્યા રહેજો. તો બધા રેડી થઈ ગયા છે. હવે સાજીદ શું કરે છે? ઓય, રેડી થઈ ગયા તમે? તો હાલો હવે તમે ગાડી કાઢો. આર્યન ક્યાં છે? હારું, હાલો હાલો હવે જાવું, ચાલો આપણે. હાલો તમે ગાડી કાઢો. અમાર બેન જો રેડી થઈ જશે, મોબાઈલમાં જોવે છે રેડી થઈને. આર્યન તારા બૂટ તો પહેર. આર્યનને નવા બૂટ પહેરવાના છે, જો આ નિશાળેથી મેળા છે એને. હાલ પહેર લે ફટાફટ. હાલો તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેશો. ઘરેથી નીકળી જા અને સાજિદ ગયા છે પેટ્રોલ પુરાવા ગાડીમાં, તો અમને અહીંયા ઉતારી દીધો. હું ને આર્યન ને એના ફૂઈ જાય ઊભા છે. સાજિદ ગયા છે પેટ્રોલ પુરાવા, તો પેટ્રોલ પુરાવવું પડે ને, નકર અધવચ્ચે ક્યાંક ખોટી થઈ જાય પાછા. આ કઈ જગ્યા છે? આમ અહીંયા ઊભા છે, જો આપણું સુરત નંબર વન સુરત. અહીંયા ઊભા છે હાર્ડવેર, ચામુંડા હાર્ડવેર નીચે. સાજિદ પેટ્રોલ પુરાઈ આવ્યા અને લોંગ ડ્રાઈવ અમે પકડી લીધી છે. લાંબો ટ્રેન, જો ટ્રેન નીકળી છે, ટ્રેન.
તો જો અમારે અહીંયા આવવાનું હતું, ગોપી તળાવ. હા, અમે ગોપી તળાવ આવ્યા છીએ અને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અંદર એન્ટ્રી લેવી છે. તો આજ તો બધાને રજા હોય એટલે ટ્રાફિક એ બહુ છે. જો અહીંયા ટિકિટ લેવાની છે. કલાક ઊભા છે, વારામાં ટિકિટ નથી મળી, એટલી ટ્રાફિક છે આજ. હા, બહુ ટ્રાફિક છે આજ, કેમ કે આજ રજા છે ને. એક કલાક ઊભા છે, હજી ટિકિટ નથી મળી. આમ જો ટ્રાફિક જો છે ને, કેટલી ટ્રાફિક છે આમ જો, બહુ ટ્રાફિક છે આજ. હવે ક્યારે વારો આવે કઈ નક્કી નહીં. કાસા છે ટિકિટ નો?
અરે ટિકિટ એમાં કેટલી ટ્રાફિક છે આજ તો.
બહુ ટ્રાફિક છે. જો હજી અમે અંદર એન્ટ્રી લીધી છે અને અત્યારે સાડા પાંચ વાગી ગયા છે. મતલબ અમારે એક કલાક ઉપર અમારે વાટ જોવી પડી ત્યારે અમને ટિકિટ મળી. બોલો, કાંઈ નહીં, હાલો હવે કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે એન્ટ્રી લઈ લીધી છે અંદર. અને જો પેલો જ નજારો આવો છે. જો ગાર્ડન, ગાર્ડન છે મસ્ત મજાનું અને સામે પાણી છે.
ગાર્ડન.
બસ હાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. થોડા થોડા કટ મારતી જઈશ. ન જાવું ને આમાં ગાર્ડનમાં.
હે ના, એમાં ના શું
જો આમ બધા બેઠા છે, જો સોપાટી જેવું છે આ બાજુ. જો મસ્ત છે તોય. આ ગોપી તળાવ જો ઉગી ગયા અમે ગોપી તળાવે છે ને, પાણીનું તળાવ, મસ્ત મજાનું પાણી છે હો. અત્યારે અમે ઊભા છીએ આ જીપ લાઈનની બાજુમાં. જો એક ભાઈની જો જીપ ચાલુ થઈ છે, જો જો જાય એ ગયો. કોઈ તો જા થોડીક ખાઈ લે, લહર ફૂટી જા, પછી આમ જાવું આગળ આગળ. જો જાય છે હવે આર્યનભાઈ, સોપાટી જેવું છે અહીંયા. જો આમાં લહર પટ્ટી ખાવી. જો જો આવે, જો આવે. હવે આ બાજુ સેડો છે આર્યન. એ જો, એ જો આર્યન, એ પડ્યો આર્યન. જો અમારે આમાં બેસી ગયો. એને બહુ મજા આવે એટલે પેલામાં અહીંયા આવી ગયા ને કે આગળ હજી ઘણું બધું છે. જો જો હાવ નાના બેબીના હિસકા છે. જો ચાલો હજી આગળ કાંક છે, હજી જોઈએ. હાલો જો એક અલગ લહરપટ્ટી છે, બહુ મસ્ત છે અહીંયા તો. જો મોટી છે, સ્માઈલી બનાવેલું છે જો અહીંયા.
હા, અને એ તો વળિયા ખાવાના તો શરૂ કરી દીધા છે. આને કે બાર કે કટાય હે, મને માથું દુખ
સાંભળ્યું? જો સાજીદને માવો સાંભળે છે પણ અંદર માવા ન લાવવા દે. મેં કીધું પાણી પીને હકાડી જશો, પાણી પીવે છે જો.
માથું દુખવા મળ્યું.
માવા વગેરે એને માથું દુખવા માંડ્યું. એમ થોડું હાલે કા, ફરવા આવ્યા હોય ને માથું દુખે એનો મજા આવે હો. હજી તો અડધું નથી થઈ, હજી તો આવ્યા જ છે, એન્ટ્રી લીધી છે અંદર. હજી આમ આગળ તો ઘણું બધું જોવાનું છે. હંસ જો કેવડું મોટું હંસ છે અહીંયા. નીચે લખેલું છે આઈ લવ સુરત. જો આઈ લવ સુરત લખેલું છે, પણ ટ્રાફિક બહુ છે. આઈ લવ સુરત લખેલું છે અને મોટું બધું હંસ છે અહીંયા. તો અમારે પણ અહીં ફોટા પાડવાના છે, તો આવી જશે ઉપર. અને ઉપરથી તમને નજારો દેખાડો, કેમ કે અહીંયા હજી અમારે ફોટા પાડવાનું બહુ વાર લાગશે, એટલે તમને પેલા બતાવી દઉં. કાસાજી આર્યન, જો આર્યન ને ફોટા પાડવા છે કા સાદા. જો અહીંયા એટલે આ ટ્રાફિક છે, જો આ બધા એનો ફોટા પડી જાય પછી અમારો વારો આવે કે નહીં પતાઈ કયો. જો અહીંથી તળાવ બહુ મસ્ત દેખાય, જો દેખાય છે ને મસ્ત. જો બોટ જાય છે, સામે છે ફુવારો પાણીનો. જો મસ્ત મજાનો ફુવારો અને વાદળા થઈ ગયા છે, તો સુરત દાદા પણ બહુ મસ્ત દેખાય છે. અને જો અહીંથી તળાવ બહુ મસ્ત દેખાય. હાલો હવે ફોટા પાડી લેવી, વારો આવે ત્યારે. અંસારે ફોટા પાડી લીધા છે, હવે જઈએ આગળ. અને સામે જો ઓલા રીલ બનાવે છે, જો એક હરખી તેણે હાડી પહેરી છે અને મસ્ત મસ્ત રીલ બનાવે છે. જો અહીંયા આવી ગયા છે આપણે.
હાય.
આમાં મારે બેહવું, જો બેહારે ને તો. આર્યનને આમાં જવું છે, હવે જોઈ મેળ આવે તો મોકલશું. જો નાના છોકરાની મોટર છે, નાના છોકરાને બિહારવાનું મોટર છે, મોટર સ્વિમિંગ પુલ નાના છોકરાનું. અહીંયા છે ને નાના છોકરાની જાજી વસ્તુ છે, અમારા જેવા ઢાંડા જેવા માટે કાંઈ નથી. બોલો, કાંઈ નથી. નાના છોકરાને અહીંયા ખાલી મોજ કરવાની છે. જો છે ને મસ્ત છે, પાણી ટાઢું ટાઢું સારું છે. ક્યાં વહી ગયા? હા, નાસ્તો કરવાનો છે, ભૂખ લાગી ગઈ રખડી રખડી. જો નાસ્તા હાઉસમાં આવ્યા છે, જોવી હવે હું મળે છે. જોઈએ, હાલો ખાવાનું ઓર્ડર દઈ કાંક નાસ્તો. Vada pav, French fry, popcorn, samosa, ice cream, water એટલું મળે છે. વડાપાવ ખાવાનો વિચાર છે, વડાપાવ ખાવા આવી.
વડાપાવ.
જો આપણે નાસ્તા હાઉસમાં આવ્યા હતા, પણ ટ્રાફિક બહુ છે અને આમે તે અમારે વડાપાવનો ઓર્ડર હતો, પણ વડાપાવના પાવ પૂરા થઈ ગયા છે, તો લાવવામાં એને બહુ વાર લાગે એમ છે. તો સાજિદ કે હાલો આપણે બહાર જઈને નાસ્તો કરી લેવી, આયા નથી કરવો. તો નાસ્તા હાઉસની બાજુમાં અહીં જો ગેમિંગના સાધનો પડ્યા છે, ગેમિંગના સાધનો છે, એટલે હજી શરૂ નથી થયા, શરૂ કરવાના હશે. જો આ રીતે એમને બધે જે બંધ પડ્યા છે બધા, હજી આ બધા બંધ પડ્યા છે, આને શરૂ કરવાના હશે. હજી એનું સેટઅપ બરોબર નથી કર્યું એ લોકોએ, હજી નવા મશીન નાખેલા છે. હવે પાછા અમે ક્યારેક આવશું ને તો આ ગેમિંગ શરૂ થઈ જવાનું છે, અત્યારે તો બંધ છે. હાલો હવે બહાર હવે નીકળી જાય. સાજિદ નહીં તો વયા ગયા, એ થાકી ગયા છે, પણ હું આવી ગઈ છું અહીંયા. અહીંયા છે ક્રિકેટ રમાડે છે, તો શું ક્રિકેટ રમે છે અહીંયા. જો આની અંદરથી ને જાતે જાતે દડો આવશે બહાર, જો આની અંદરથી આવશે. અને સામે બેટિંગ થાય છે, અહીંયાથી બોલિંગ થાય છે અહીંયાથી જાતે જાતે, અને સામે બેટિંગ કરે છે. જો આ ભાઈ બેટિંગ કરતો હતો, હવે આ ભાઈ જાય છે બેટિંગ કરવા.
રવિ જાડેજા.
<laughs> હાલો, એક બોલ છટકી ગયો. અહીંયા જાતે જાતે બોલિંગ થાય છે એના હાથે હાથે, અને સામે ઓલા ભાઈ બેટિંગ કરે છે. તો હાલો, હવે હું પણ નીકળી જાઉં. સાજીદની વયા ગયા છે આગળ, હું જાઉં હવે. હાલો, પાછા આપણે આવી ગયા ગાર્ડનમાં. જો કેવા બધા આરામ કરે છે. થાકી ગયા હોય કે નહીં આમ રખડી રખડીને, એટલે અહીંયા ગાર્ડનમાં આરામ કરવાનો છે. અહીં બેસી જાઉં છે ને, હાલ બેસી જાઉં.
બે
થાકી ગયા હવે પછી પોરો ખાઈ લેવી. એ જો આગળ પડે. સાજીદ કાક કે છે, હું કહો છો?
હવે તું માન હોતી બહાર નીકળ તો સારું છે. હું હાવ થાકી.
હે સાદા, જાવું છે હવે?
હવે તો જાવું જ હોય ને, થાકી ગયા.
થાકી ગયા ને? આર્યન તું થાકી ગયો ભાઈ? જો આર્યન થાકી ગયો છે.
તું થાકી કે તું?
તું નથી થાકી?
હું નથી થાકી હો, હું નથી થાકી. આ બધા થાકી ગયા છે, તો એ બધા બેસી ગયા પોરો ખાવા. ઘડીક પોરો ખાઈ લેવી, થાક ઉતરી જાય, પછી જાય કા પછી જવું છે હવે ઘેરે.
હા,
થાકી ગયા. જો ગાર્ડન બહુ મસ્ત છે, ધરોખડી એવી સારી મોટી મોટી થઈ ગઈ છે.
મારા અહીંયા તો તમે દડવા મળે.
જો મજા આવે, પણ મને તે ઉઘાડા પગે હાલવાની મજા આવે. જો મેં સંપલ કાઢી નાખ્યા છે, જો કાઢી નાખ્યા છે ને, મને મજા આવે. હે અંધારું થઈ ગયું ને તો રીંગું બાંધી દીધી. જો આ બધા ખબર પડે ને કે આ માણા હાલું જાય છે.
તે સાની મની તો સારું હવે.
જો કેવી લબક લબક થાય છે લાઈટ. હજી બહાર નીકળતા હતા તો અહીંયા છે ને ખોખલી માનું મંદિર છે, તો હાલો બતાવું, આપણે અંદર જઈ કેવું છે મંદિર. તો ખોખલી માનું મંદિર છે આપણે, તો હાલો દર્શન કરી લઈએ યાર. તો જો આવું છે કંઈક મંદિર છે ખોખલી માનું. હા એ મંદિર છે, બોલો મને ખબર નથી. આમ ઓલી વખતે આવ્યા ને તો એ મને નથી ખબર, પણ આજ આ બાજુ આ બાજુ છે ને બધા આવતા હતા ને, એટલે મેં કીધું હું છે હું જોઈ આવું. પછી અહીંયા આવ્યા પછી ખબર પડી કે અહીંયા મંદિર છે એમ. બોલો તો જો અહીં મંદિર છે મસ્ત મજાનું ખોખલીમાનું.
ચાલે.
અહીંયા જો કાંક કિલ્લા જેવું લાગે, પેલાનું રજવાડું હોય ને એવું રીતનું છે કાકા. અહીંયા શું છે કાંઈ ખબર નથી, તમને કાંઈ ખબર છે?
ગોપી તળાવ આવેલું છે મેન.
હે
આ પેલું તળાવ હતું ત્રણસો વર્ષ જૂનું.
ઠેક, આ તળાવ હતું એમ ને? ઠેક, ત્રણસો વર્ષ જૂનું.
પણ હમ પછી આ બનાવ્યું.
ઠેક, એટલે આ પેલાનું જૂનું તળાવ છે ગોપી તળાવ એમ કહે છે સાજીદ. હો સાજીદ કહે છે એટલે આ પાડું છે.
મને એ ખબર નથી, જો પણ લખેલું.
સાજીદ એમ કહે છે એ જૂનું તળાવ છે પેલા એમ, ત્રણસો વર્ષ પેલાનું છે. ત્યાં કાંઈક છે લખેલું, પણ અમારે મોડું થાય છે ને એટલે હવે ત્યાં નથી જવું, તો અમે નીકળી ગયા છે. બાકી અહીંયા નજારો એક નંબર છે હો. જો કેવા મસ્ત મસ્ત ફૂલ છે.
ફેમિલી, તો જો આપણે ફરી લીધું છે ગોપી તળાવ અને હાવ થાકી ગયા છે અને હવે સીધું અમારે અહીંથી જવાનું છે ઘેરે. રસ્તામાં નાસ્તો કરવાનો છે, ભૂખ લાગી છે કાસાજી?
ભૂખ તો લાગી છે, ભૂખ તો લાગી છે, પણ એ હવે વિડીયોને એન્ડ કરી દે, બહુ લોંગ થઈ ગયું છે.
હે? હા, તો છે ને બહાર જઈને તો સાજે તેમ કહે છે કે હવે વિડીયો એન્ડ કરી દે, તો હાલો એન્ડ કરવાનો છે. તો જો વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે મળશું કાલના વિડીયોમાં.
હા.
ત્યાં સુધી બધાને હવે બાય બાય. ગોપી તળાવ કેવું લાગ્યું કોમેન્ટ કરતા જશો હો પાછા. હાલો મળશું કાલના વિડીયોમાં, બાય બાય.